bapasitaram, જય સિયારામ, રાધે રાધે મિત્રો. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે, સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો આજની પૂનમના. આજે બાપાની પૂનમ છે, તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન આજના.
બાપા સીતારામ.
bapasitaram. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને પેલા ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. અત્યારે મંદિરે આવી ગયા છે. ટ્રાફિક જોઈ શકો. આમ તો અત્યારે સવાર સવારમાં ટ્રાફિક ઓછી છે મિત્રો. ભારતીબેન દરજી, bapasitaram. બાપાના સુંદર મજાના દર્શન પૂનમના જોઈ શકો છો. ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી, બાપાની મોજ. યોગેશભાઈ ધામલિયા. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના ગાંધી મંદિરના. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. રાજકોટમાં બાપાની મોજ. કૃષ્ણાગીરી રાધનપુરથી, bapasitaram. હા ભાઈ, બાપાની મોજ. તો સુંદર મજાના ગાંધી મંદિરના દર્શન જોઈ શકો છો મિત્રો. ટ્રાફિક પણ જોઈ શકો કે પૂનમમાંથી આજે ટ્રાફિક પણ છે મિત્રો. મારા ફેમિલી bapasitaram, bapasitaram ભાઈ. યોગેશભાઈ, તમારા કુટુંબને પણ bapasitaram. ચાલો મિત્રો, આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન સુંદર મજાના તો ગાંધી મંદિરના જોઈ શકો તમે ભાઈ. બાપાની પ્રસાદી પણ વેચાઈ રહી છે, જોઈ શકો છો.
જય
બાપા સીતારામ. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન તમે ભાઈ મોજ કરાવી સવારમાં. તો આજ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન તમે જોઈ શકો છો. પૂનમ હોવાથી ટ્રાફિક પણ છે મિત્રો. સેલિયા મુકેશભાઈ સુરતથી, bapasitaram. નિમાસિયા અશ્વિનભાઈ, bapasitaram. ચાલો મિત્રો, નજીકથી દર્શન કરાવી બાપાના. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન.
ગરમ પ્રસાદી આપે. જો પ્રસાદી.
બાપાના સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન. અહીંથી બાપાની ધજા પણ જોઈ શકો, ફરકી રહી છે સુંદર મજાની બાપાની ધજા. બાપાની ધજાના પણ સુંદર મજાના લાઈવ દર્શન આજના. તો પૂનમના બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ટ્રાફિક પણ જોઈ શકો કે ટ્રાફિક કેટલી છે તે તમે Bagdana ધામના ટ્રસ્ટી પણ જોઈ શકો છો, યોગેશભાઈ. આ છે સમાધિ મંદિર. સુંદર મજાના સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ, બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. તમે ભાઈ મોજ કરાવી સવારમાં bapasitaram આમ તો બધાને સવાર સવારમાં, કેમ કે આજે પૂનમ હોવાથી બાપાના દર્શન સુંદર મજાના કરી શકો છો મિત્રો. જય મા મોગલ, જય મોગલ મા સ્ટુડિયો. bapasitaram, જય સિયારામ. આજનું ટ્રાફિક પણ જોઈ શકો છો અને પૂનમ હોવાથી ટ્રાફિક છે મિત્રો થોડીક, રોજ કરતાં થોડીક ઓછી છે મિત્રો. ચાલો તો તમારો વધારે ટાઈમ નહીં લેતા આપણે ધ્યાનના દર્શન કરાવીએ. મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે છે એ દર્શન રવિ છે એ બાપાના મંદિરના દર્શન કરાવી છે. ત્રિવેદી વિનયભાઈ બાપસ્તરામભાઈ, જગદીશભાઈ bapasitaram. આપણે ફક્ત તમારો 5 કે 10 મિનિટ રહીએ છીએ અને આખા મંદિરના પરિસરના દર્શન કરાવીએ છીએ. તો આ છે ધ્યાનના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. ટ્રાફિક કેટલી છે તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર. તો સુંદર મજાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન બાપાના. હિના શાહ bapasitaram. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ. ટ્રાફિક ખૂબ વધારે છે. વણમાં પણ બાપાના દર્શન થાય છે, પણ ત્યાં પણ ટ્રાફિક છે મિત્રો. તો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. બીજું કે વીડિયો ગમે તો લાઈક કોમેન્ટ કરી શકો છો. લાઈક અને કોમેન્ટ ફ્રીમાં થાય છે, એમાં કોઈ પૈસા નથી મિત્રો. અહીંયા જોઈ શકો કે બાપાનું મંદિર છે એ સાફ સફાઈ થઈ રહી છે સુંદર મજાની. તો સુંદર મજાના બાપાના મંદિરના લાઈવ દર્શન, વિશ્વ વંદનીય એવા બજરંગદાસ બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. પૂનમના પણ ટ્રાફિક છે મિત્રો, પૂનમ છે એટલે. ચાલો મિત્રો, વધારે ટાઈમ આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. જોઈ શકો છો પૂનમના ટ્રાફિક ખૂબ વધારે છે. ફરી પાછા ગાંધી મંદિરના દર્શન કરાવીએ. ભારતીબેન દરજી bapasitaram.
બસ અહીંયાથી બગદાણાથી નીકળું છું.
દશરથભાઈ ગોસ્વામી, બાપા. તો જોઈ શકો, પૂનમ છે એટલે ટ્રાફિક વધારે છે મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ લેતા આગળ જઈ બાપાના મંદિરના પણ દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. જોઈ શકો, આજુબાજુના ઘણા બધા ગામથી છે મિત્રો બાપાના દર્શન કરવા આવે છે. આખી રાત આમ તો બાપાનું છે દર્શન કરવાનું સ્થળ ચાલુ હતું. ચાલો, મંદિરના સામેથી દર્શન કરાવીએ મિત્રો. મંદિરની સામે આવી ગયા છે. મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. પછી રાત્રે આપણે છે સંધ્યા ત્યાં દર્શન કરાવીશું, ટાઈમ રહેશે તો, ટ્રાફિક ઓછી છે તો. વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ કરી શકો છો. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને છે દર શનિ રવિ બાપાના લાઈવ દર્શન થઈ શકે મંદિરના. તો આજનું સુંદર મજાનું લાઈવ દર્શન, રસોઈયા દયાભાઈ ડાયાભાઈ. તો મિત્રો, આજનું લાઈવ લેતું રાખીએ. લાઈવમાં જણા માટે ખૂબ ખૂબ આભાર તમામ મિત્રોનો. bapasitaram, જય સિયારામ, રાધે રાધે. ફરી પાછા છે સાંજના આપણે સંધ્યા આરતીમાં લાઈવમાં મળીશું. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે.
બોલાવતા નતા આપણે.
અને બાપાની પૂનમના તમામ મિત્રોને bapasitaram.